સીતારામ.
આ હું?
કા?
આ હું પહેર્યું?
ડ્રેસ પહેર્યો.
આને ડ્રેસ કહેવાય?
તો ઈ લે, તમને કેમ થાય ડ્રેસમાં ન ખબર પડતી હોય?
એ મારે તો હાંભળવું નથી. અને જો તું હાડી પહેરીએ, જા અંદર જઈ.
ના, હું કાંઈ નથી સાડી પહેરવાની. ડ્રેસમાં શું વાંધો છે?
ડ્રેસ નો પહેરાય.
કેમ ન પહેરે? મારે હું ડ્રેસ જ પહેરીશ.
ડ્રેસ નો પહેરાય, હાડી પહેરવાની હોય. અમે કોઈ દી મર્યાદા અમારી મૂકી નથી. મારા ઘરની ખાનદાની છે ને, એ ખાનદાની રેવા દ્યો. મને આવા ડ્રેસ ફેસ મને ન ગમે.
ખાનદાની એટલે શું, મને સમજાવો હાલો. અને મર્યાદા એટલે શું, ઈ મને સમજાવો.
જો દીકરી વહુ છે ને, એ ઢાંકી, આમ હાથ પગ અને આ શરીર આપણું છે ને, આમ આખું અંગ ઢાંકેલું હોવું જોઈએ. આ તમે આવી રીતે ઉઘાડા માથે
બ્લાઉઝમાં આટલી ઓલી હોય ને, આજ મારે અહીં સુધી બાઈ છે. પણ આ હાથ તો દેખાય, તેમાં શું થઈ ગયું?
પણ એ વહુ છે, વહુની રીતે વહુને રહેવાનું હોય. તું કઈ દીકરી થઈને આવી છો?
એમ નહીં, તમે કહેતા હતા ને તમારી દીકરી મારી દીકરી, અમારી દીકરી જેમ જ રાખવી છે.
પણ મને દીકરીની જેમ, પણ મને હાડી પહેરશે ને ઈ પોહાણ થઈશે. મને આ ડ્રેસ પહેરશે મને પોહાણ ન થાય. મને તો માથે ઓઢવું પડશે, મર્યાદા રાખવી પડશે.
માથે ઘરે તો ત્યાં ફોનમાં મોટી મોટી કરતા હતા મારા પપ્પા પાસે કે તમારી દીકરી મારી દીકરી, તો જેમ તમે રાખો છો એમ જ અમે
માથે ઓઢે ને એ મર્યાદા કહેવાય ઘરની, તો ખબર પડે કે આ વહુ છે કે આ દીકરી છે. તમે આવા ઈજાર ને આવા પહેરીને ફરો.
ઈ ન ખબર પડવી જોઈએ. ગમે ઈ ઘરે મહેમાન આવ્યું હોય ને તો ખબર જ કેમ પડે કે આ વહુ છે કે દીકરી છે? અમુકના સામે વાળાને એમ થઈ જવું જોઈએ કે આ તમારી વહુ છે. અને તમારે તો ત્યાં દેખાડ દેવું છે કે આ મારી વહુ છે.
વહુની ને દીકરીની બધી મર્યાદા હોવી જોઈએ. મર્યાદામાં વહુ છે ને ઈ હાડીમાં શોભે. અને દીકરી ગમે એ પહેરે ને.
બોલાય ત્યારે બોલાય.
માથે તો ઓઢવાની મેં કીધું જ છે કે લાઈટ નો કાઢો તો હાલે, પણ માથે તો ઓઢવું જ પડે. અમારા અહીં ગામડાની મર્યાદા તો રાખવી પડે ને. અમારા અહીં પોહાણ જ ન, ભાઈ, આપણે અહીં ગામડામાં પોહાણ થાય? આવા ડ્રેસ ને બેસ ને પહેરી મને ગમે? પૂછી જો લે, આ આપણા પાડોશી રહ્યા.
પણ એમાં કોઈને પૂછવાની ક્યાં વાત છે?
એ ભાઈ, આપણે પોહાણ થાય? માથે તો ઓઢવું પડે ને, તો દીકરીને વહુ કહેવાય કેમ?
ગામડાની મર્યાદા ઈ છે.
ગામડાની મર્યાદા શું કઈ માથે ઓઢવું છે? ઈ ગામડાની મર્યાદા છે?
અરે, પાંચ માણા આપણે બજારમાં નીકળ્યા હોય ને પાંચ જણા બેઠા હોય તો તરત એમ કહે કે આ જો એના દીકરાની વહુ જાય છે એમ. આપણી છાપ હારી પડવી જોઈએ. અને તરત અહીંયા તરત વાતો કરશે, લે એની વહુ તો આવા આવા લુગડા પહેરીને ફરે છે ને ટૂંકા ટૂંકા લુગડા પહેરે છે, આવા ડ્રેસ પહેરે છે, એની વહુ તો ફેશન વાળી છે.
એ આમાં ક્યાં ફેશન આવી ગઈ? તમારે હાડી કરતા 100 દરજે હારો છે મારો ડ્રેસ, બરોબર? આ તમે હાડી પહેરી છે ને, આ જો બાવડા દેખાય, અહીં જો આમ આગળ દેખાય, અહીં વાહા દેખાય.
અમે આમ કરીને
આ બધુંય દેખાય. તમારા કરતા 100 દરજે મારું ક્યાંય અંગ દેખાય છે?
અમે હાથ ઢાંકીને હાલી. અને તું હામી બોલમાં.
હામી બોલમાં નહીં, તમે વાતું એવી કરો
નો નાકમાં નહીં હાથમાં, આ તારી મર્યાદા છે?
શું નાકમાં નાકમાં પહેરી તો શું થઈ જાય?
આ મારા દીકરાને તારે કઈ હારાવાટ નહીં જોવાની કે આ કાં બધું કાઢી નાખ્યું, ઘરેણું ક્યાં ગયું?
એ 4 દી બહાર ગઈ હતી, પછી મેં કીધું હોનું નથી પહેરવું, એટલે મેં કાઢી નાખ્યું.
એ તો ઘડીક ખોટી બુટી પહેરી લેવાય. આ
એ ખોટું મને નથી હતતું માતાજી, મને ખોટું નથી હતતું.
તો હાથમાં બંગડી નહીં, આ નાકમાં દાણો નહીં, કાનમાં બુટી નહીં, કપાળમાં ચાંદલો નહીં, આ તને કોણ કે કા દીકરાની વહુ છે કા પૈણેલી છે કા કુંવારી છે?
હું હા, પણ એ પહેરું કે ન પહેરું શું ફેર પડે?
બધો ફેર પડે. વહુને વહુની રીતે મર્યાદામાં રહેવા જોઈએ. જો હવારમાં ઉઠીને શણગાર?
શું કઈ આ બધો શણગાર કર્યો હોય તો વહુ.
હા, પૈણેલા હોય ને એને શણગાર હોય.
નકર? ન પહેર્યું હોય તો નકર?
પૈણેલા ને શણગાર હોય, કુંવારી દીકરીઓ ન હોય.
ન પહેર્યું હોય
ચાંદલો, હેથો, અમે આ ગઈઢા છીએ, જોઈ લે, અમારી રીત જોઈ લે, સે હાથમાં બંગડી.
પણ મને જેમ ગમે એમ હું રહું.
આવી રીતે મને
મને ઈ પહેરવું ઓઢવું નથી ગમતું કાંઈ ગળામાં, કાન, નાકમાં કે હાથમાં.
એમ કઈ રાંડી રાંડ થોડી છો? મારા દીકરાનો તો હારું ઈસ.
એમાં શું દીકરાનું તમારે ખરાબ થઈ જાય, કયો લ્યો?
રાંડી રાંડું હોય ઈ બંગડી ન પહેરે.
તમારા દીકરાનું એમાં શું ખરાબ થઈ જાય?
ખરાબ જ થાય ને.
નો પહેરી તો.
સવારમાં ઉઠતા વેત પેલા આપણે નાઈ ધોઈને પેલા કપાળમાં ચાંદલો કરાય, હેથો પૂરી અને કાનમાં બુટી, હાથમાં બંગડી. કોઈ દી આજ પછી કાઢતી નહીં, બંગડી પહેરી આય જા, મનનો પોહાણ થાય આવું હો.
ના, મારે કઈ નથી પહેરવું.
મારે મારા ઘરની રીતે તાર રહેવું હોય, નકર હું તાર બાપને કહું મને આવી રીતે મારે પોહાણ ન થાય.
હા, તમ તાર કયો મારા પપ્પાને.
તાર બાપે ચગાવી છે ને ઈ તાર અહીંયા તું દીકરી હતી. અહીંયા વહુ છે.
કહીશ જ મારા પપ્પાને, તમે કહેતા હતા કે તમારી દીકરી અમારી દીકરી, તો હવે કેમ તમારે વહુ જોઈશે? લગ્ન થઈ ગયા એટલે?
લગ્ન થયા પછી તો પહેરાય ને, અત્યાર સુધી મેં તને ન પહેરી, મેં તને ન કીધું. હવે તારે પહેરવું ને.
તો હાચું તો તમે દીકરીની જેમ રાખો ને ઈ છે. ખાલી દીકરી દીકરી બોલવાથી કોઈ દીકરી નથી થઈ જાતી. દીકરીની જેમ રાખવી પડે, એને કહેવાય દીકરી જેમ રાખી. ખાલી ફોનમાં વાતું કરવી, તમારી દીકરી અમારી દીકરી, તમારી દીકરીની જેમ તમે હાચવી એમ આમ હાચવશું તો એમ હાચો.
જે અમે તને કઈ કઈ વાત નહીં કહું.
ઓલું પહેર, આમ કર, ઓલું કર.
પહેરવું તો પડે જ ને.
નો તમે ખાટલે બેહવા દ્યો મારા હારા હોય એટલે. નો મારે મારા હારા હારે કઈ બોલવાનું કે નહીં કઈ. એ તમે જ કહેતા હતા, ઈ મારા હારા જ કહેતા હતા, એનો બાપ તમે બાપ છો એમ હું બાપની જેમ રહીશ. તો હું તો મારા બાપની
તને તાર પપ્પાએ તને કઈ કીધું?
હું તો મારા બાપની બાજુમાં બેહીને અમે ટીવી જોતા હતા.
પણ તું તારા બાપની આ દીકરી છો.
અને અહીંયા તો તમે મારા હારા આવે ને એટલે
અહીંયા કોક આ પાંચ જણા આવે તો આ ખાટલે તું તાર પપ્પાને ખાટલે બેહી આ નીચે હજી અમારે મારી હાહુ હતો હોય હતા ને ત્યાં સુધી અમે ખાટલે નથી બેઠા. આમ ખાટલે ન બેહાય.
તો આવું ખોટું ન બોલાય. એ આવું ખોટું ન બોલાય કે તમારી દીકરી અમારી દીકરી, આવા ફાંકા ન મરે. કહી દેવાય કે તમારી દીકરી અમારી વહુ અને એમ જ રહેવું પડશે.
હું તને ક્યાં કહું છું?
આખું ગામ જે અંધશ્રદ્ધામાં જીવે છે ને એમ જ અંધશ્રદ્ધામાં જીવવું પડશે.
એ પણ મેં તને ક્યાં
ખાટલે નહીં બેહવાનું, બોલવાનું નહીં, દાંત નહીં કાઢવાના, સામે સામે બેહી ન હગી. શું આ તમારા ખોટા રિવાજ છે બધાય? કાઢો આને.
એ મર્યાદામાં
કાંઈ ખુલ્લી રીતે જીવવા દ્યો આખો દી. બસ એ માથે આમ નાખ્યું, એ આમથી આમ ફર્યા, આમથી આમ ફર્યા. દીકરીની જેમ તો રહેવાનું જ નહીં.
તમારે ક્યાં તમને લાઈટ કાઢવાની કીધી?
આમ કે આમ કેમ કોકે જેલમાં પૂરી દીધા હોય એવું મને તો લાગે છે અહીંયા. આજ તો નક્કી જ કર્યું મેં. પેલા તમે મને કયો ને એને પેલા મેં મારા પપ્પાને ફોન કરીને કીધું છે કે હવે જો હું આમ રહું છું અને હવે કાંઈ ઓલું થાય તો તમે મને ફોન કરો ને એટલે આવીને તેડી જઈજો. અમને કોઈ હા બસ, અમને કોઈ સમાજની છે નહીં, અમને કોઈ સમાજની છે નહીં કે સમાજ શું વાતું કરશે.
ભલે તાર બાપ આવે, તેડાય તાર બાપને. એટલે મને તો ખબર પડે.
સમાજને ખબર ન હોય ને કે આને મોટી મોટી કઈ રીતે તમારી દીકરી અમારી દીકરી, તો અમારે દીકરીની જેમ રહેવું છે. અમારે વહુની જેમ જિંદગીભર એ જેલમાં પુરાઈ નથી રહેવું. અમે માણસ અમારા જે છે, તમે ખુલ્લી રીતે જીવો છો, અમારે ખુલ્લી રીતે જીવવું છે.
પણ મેં તને ક્યાં ફાંસીએ ચડાઈ દીધી?
મને તમે ખાટલામાં ન બેહવા દ્યો, કોક આવે તો માથે હોય, કોક આવે તો નીચે બેહી જા, એમ કરમાં ઓલું કરમાં, આમ તાર છેડો જો માથે હોય જો નીચે ઉતરી ગયું.
એ મર્યાદા, ઘરની મર્યાદા રાખવાની હોય.
મને આ ઈ આ એક વરસ બધું મેં સહન કર્યું, જોયું, પણ હવે હું ધરાઈ ગઈ છું.
મર્યાદા.
હવે મારાથી આ કોઈ વસ્તુ નહીં થાય. તમે દીકરી કીધી છે ને તો મારી દીકરીની જેમ રહેવું છે. તમારે ન રાખવી હોય ને તોય હું દીકરી થઈને જ રહીશ.
એ પણ હું તને ક્યાં ના પાડું છું, પણ હાથમાં તું નાની નાની બંગડી પહેર, એક એક બંગડી પહેર, કાનમાં નાની નાની બુટી પહેર, ચાંદલો કપાળમાં કર, એ જરાક તો
એ મેં તમને કીધું કે હું બહાર ગામ ગઈ હતી એટલે મેં કાઢ્યું છે. અને દાણો તો મારે એકેય રહેતા નથી. દાણા તો હું મોઢું ધોઉં એટલે દાણા પડી જાય છે.
આખી દુનિયાને રે અને તારે કેમ ન રે? તો નથડી પહેરતી જા.
હા, પણ નથ મેં કીધું તું, વાત કરી દીપકને, કેતા હતા રવિવાર આવે ને રજા હોય ને ત્યારે અમને નથ જ કરવા વારો જ પહેર લેવો છે મારે.
આ તને કઈ ખબર પડે છે? આપણે દાણો ન પહેરી એટલે ગામ શું પૂછે?
ઈ જ માં તમ તાર પહેરવો છે એટલે પહેરવું છે. ઈ તમે ખોટી મને બીજી રીતે ફોવલાવો માં.
એમ નહીં, તરત જ એમ કે લે તમારે કોઈ ગુજરી ગયું છે, તમે દાણો કાઢી નાખ્યો છે.
હા, ગુજરી ગયા છે. મને કોઈ કે ને તો મારે એને કેવું છે, ગુજરી ગયા છે. મારે આખો મારા રીત રિવાજ બધાય મેં ગુજરાવી દીધા છે, મારી નાખ્યા છે. મારે ને રીત રિવાજ ને કાંઈ નહીં. ઈ તમારા રીત રિવાજ તમારે પાસે.
આવી આ મેં દીપલાને કીધું તું, મેં કીધું એ રાનના તું ગામડાની લે નો સમજો. અને આ જો આવ્યું છે, આવી લઈ આવીને એટલે આ દિશા થાય.
પણ ખાલી બોલવાનું જ બસ કે તમારી દીકરી અમારી દીકરી, દીકરી કીધે દીકરી નથી થઈ જતી. આવી રીતે દીકરીને રાખવી પડે.
પણ મર્યાદા ન મુકાય.
પણ શું મર્યાદા ઈ કયો તમે ખોટું કરી ઈ મર્યાદાને ઓળંગી કહેવાય ને.
જો માથે ઓઢવું પડે. આપણા લગ્ન થયા, આપણા લગ્ન થયા ને તો મોટા વડીલ હોય ને ત્યારે માથે ઓઢવું પડે.
પહેરવેશથી મર્યાદા નથી.
આવ્યા હોય ત્યારે જય શ્રી કૃષ્ણ કરાય, જય શ્રી કૃષ્ણ કરવા પડે.
મન મૂકીને આપણે જીવી ન હગી. હવારે થોડુંક વેલું મોડું જગાઈ ગયું હોય.
તું કોઈ મહેમાન આવે છે તું કોઈને સીતારામ કરવા નીકળેસ બાયણે?
તમે ને તમે પૂરીને રાખો છો, જણ આવ્યા છે, ઓલું છે, તેમ છે, પેલું છે.
માથે ઓઢીને પાણી દેવાનું હોય કે માથે ઓઢીને ચા પાણી દેવાના હોય ઘરમાંથી.
ઈ મને ગમતું જ નથી, એટલે જ હું બહાર જ નથી નીકળતી. મને ઈ એવા ખોટા રીત રિવાજ મને પોહાય જ નહીં. હું કોઈને પગે નહીં લાગુ ને હું કાંઈ નહીં કરું. ઈ મને આમ માથે ઓઢવું અને પછી પગે લાગવું ને પછી પાણી દેવું ઈ મારે નહીં પોહાય અને ઈ મને ગમશે નહીં. હું માણસ છું ને માણસ જેમ મારે જીવવું છે. હવે મારે તમારા નોકરાણી જેમ નથી જીવવું. તમે દીકરી કીધું છે ને મારી દીકરી થઈને જ રહેવું છે.
મેં આવી નહોતી ધારી કે આવી નહીં કરશે.
બહુ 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 કર્યું. નોંધ નીકળું ને બાય નોંધ સીતારામ કરું ને શું કામ કરું કોઈને સીતારામ?
આ તો મારા માથે કોઈને તો તે હારા મોઢે બોલાવ્યા, કોઈને સીતારામે કર્યા.
પણ મને હું આવી ને તે દૂર મને આ બધી વસ્તુ ખટકે છે, મને માથે ઓઢવું ખટકે છે, મને આમ ખાટલે બેહવા ન દ્યો એ ખટકે છે, મને હું મન ખોલીને બોલી ન શકતી ને એ બધું મને ખટકે છે. બટા એટલું નહીં બોલવાનું, બટા દાંત નહીં કાઢવાના, બટા તાર હાર આવ્યા નીચે બેસી જા, બટા ત્યાં તાર હારા છે આમ કર, બટા તારો ઓલો આમ છે, તારો જેઠ આવ્યો ને તારો ઓલો આવ્યો ને તારો પેલો આવ્યો ને, તો ઈ હોય તો શું થઈ જાય?
પણ આપણે નીચે બેહાય, મોટા હોય બેઠા હોય વડીલ ત્યાં સુધી આપણે માથે બેહાય?
મન ખોલીને તો જીવી જ નહીં એકવારનું, આમ કોઈ દી જીવી જ નહીં એકું ને અહીંયા તો હું.
એવું કાંઈ નહીં, તમે બે માળા પર નોખા થઈને રહેતા હોય ત્યાં કાંઈ એમ થોડા કેવા આવી. આ તો અત્યારે સમૂહ
પણ નોખું થાવું જ નથી, કોણ નોખું થવાનું કે છે?
હા એ તો કાંઈક છે.
અમારે નોખું થાવું નથી, અમારે અહીંયા જ રહેવું છે, અમારે તમને સાચવવા છે, તમારું ગઢપણ સાચવવું છે. પણ હું તમને એમ કહું છું કે તમે જે બોલ્યા છો એ બોલ ઉપર તમે રહ્યો. હું કોકની દીકરી છું, મારા બાપને દુઃખ થતું હોય, તમે તમારી દીકરી દીધી છે, ન્યા ઈ એવી રીતે ખુલીને જીવી ન ગે તો તમને કેમ તમે ડ્રેસ વાળું ગોઈતું?
પણ જો માથે ઓઢે છે ને બેન, બેન માથે ઓઢે છે ને, બેન નાકમાં કાનમાં બધું પહેરે છે ને હાથમાં, તો હું તને એમ કઉ છું કે આપણે આપણી મર્યાદા ન મુકાય બેટા, માથે ઓઢી રખાય.
તમે કાંઈ હોય તો તમે ઈ મર્યાદા છે, શણગાર મર્યાદા છે,
અને એમ નહીં, શણગાર તો સ્ત્રીનો શણગાર જ ઈ છે, ચાંદલો ને હેથો ને આ બંગડી પહેરવી.
પણ ઈ શણગાર મને ગમતો નથી તો હું શું કામ કરું? મને બંગડી પહેરવી
તો લગ્ન કર્યા છે તો પહેરવું પડે ને. કુંવારી હતી ત્યારે મેં તને ન કીધું, પણ લગ્ન થયા પછી તો બધું પહેરવું પડે ને.
એવું કાંઈ ન હોય, લગ્ન થયા હોય એટલે બંગડી પહેરવી જ પડે. શું કામ પહેરવી પડે મને સમજાવો, એની આખી વાર્તા કરો.
તો ધણીને આવડતા વધે બેટા, એમાં આપણા બધા એમાં ચાંદલો હેથો બંગડી કરો તો સોહાગણ કહેવાય.
ધણીની આવરદા મારા બંગડીમાં છે, એ ઘણાય તો વાંઢા જ છે તોય કેટલું કેટલું જીવે છે, એને નથી કોઈ બાઈ કેના હાટું નથી કોઈ ચાંદલા ચુંદડી કરતી, તો ઈ વાંઢા છે ઈ જીવે છે.
પણ આપણે છતાં ધણિયા એનો શણગાર નહીં કરવાનો
એમ નહીં, તમે આવરદાનું કયો છો તો એનું જીવન શું આ બંગડીમાં ને ચાંદલામાં ને ચુંદડીમાં છે?
છે જ ને, એનાથી ધણીની આવડતા વધે બેટા.
વાંઢા જીવે છે, બાયુ વગરના જીવે છે, ઘણું પહેરત્યું નથી. બીજા દેશમાં જોવો ત્યાં કોઈ બંગડી,
આપણે એ કોઈનો વધાર ન કરવાનો હોય, આપણે આપણા ઘરનો વધાર કરવાનો હોય.
બીજા દેશમાં જોવો, બીજા ધર્મમાં જોવો, ઈ કોઈ નથી પહેરત્યું તો એના
આ ધર્મ ચૂક્યા છે ને એટલે જ આ હેરાનના હાઈ થઈ ગયા છે.
ઈ બધાયના ઘરવાળા જીવે છે. એટલે ઈ બધી મિથ્યા વાત છે કે તમારો શણગાર હોય તો તમારા ધણીની આવરદા વધે, ઈ ખોટી વાત છે. હવે બીજી વાત કરો.
આપણે ગામડામાં મર્યાદા છે, એ મર્યાદા મોટું આ તમારા બાપના નાક છે, તમે તમારા બાપના નાક હાથે કરીને વઢવો છો.
ઈ અમારા બાપનું નાક નથી, જો સમાજ એને નાક સમજતી હોય ને તો કઈ વાંધો નહીં, બાકી મારા બાપે જ મને કીધું છે તાર રહેવું હોય એમ રે તમ તાર બટા.
દીકરી હોય ને, એ દીકરી છે ને, એ દીકરી છે ને ઈ બે કુળ તારે, હાહરાને તારે અને પેલા માવતરની એની આબરૂ હોવી
એ તારવા જ છે, બધાયને આખું કુળ તારવી દેવું છે.
આખો સમાજ તારવી દેવો છે, પણ આમ નો તરવાય રે. ઘરમાં પૂરીને રાખો, આમ પહેરો ને આમ ઓઢો ને આમ હેઠા બેહો ને ઓલું કરો ને પેલું કરો ને હારા સામે નહીં બોલવાનું, જેઠ સામે નહીં બોલવાનું, જેઠ હામું દાંત નહીં કાઢવાના, હારા હામું દાંત નહીં કાઢવાના, એમ નો કુળ તરાય. ઘરમાં લક્ષ્મી દુખી હોય ને તો એમ તમારું કોઈ દી જિંદગીમાં ભેગું ન થાય. મન ખુલીને અમે જીવી જ નથી શકતા, ઈ તો તમે જોવો.
એ અત્યારે તો તમારે આ રામરાજ આવ્યા છે. જુઓ તો ખરા, કેવી રીતે લાઈચુના ઘૂંઘટા કાઢી કાઢીને હું બોલાતુંય નહોતું, અને અત્યારે તમે હાયરો હાય જીભ લબ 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 લબ, એ શરમ તો રાખો,
શું રામરાજ આવ્યા છે? હા, ઈ દુઃખમાં બિસાર્યું મરી ગયું એમનેમ. કઈ જન્મનો કઈ મતલબ ન રહ્યો.
જરાક તો મર્યાદા રાખો.
હવે માણસ જીવીને જાવું છે, હવે જિંદગી કાપવી નથી કોઈને, બધાયને જીવી જ છે.
એટલે જ જિંદગી ઓછી થાય છે.
હા,
આ આવી આવી થઈ થઈને ફરો છો ને એટલે જ બધાની જિંદગી એટલે ટૂંકી થવા માંડી. આ ધર્મ સંસાર મર્યાદા બધું મૂક્યું, નીતિ ધર્મ ચૂક્યા એટલે શું થાય પછી? આવા ને આવા જ થાય.
આમાં ક્યાં નીતિ ઓલી થઈ ગઈ? લ્યો તમારે લે કે નીતિ ચૂક્યા. નીતિ કોને કહેવાય પેલા એ કયો. નીતિ એ જ ધર્મ છે, ધર્મ ઈ નથી. ધર્મ ઈ શણગાર નથી, પહેરવેશ નથી.
આ દેવસ્થાના જોવો તમે, દેવીઓએ કોઈ દી એમને દેખા તમે કેટલો શણગાર દેવી માથે હોય. તો આ સ્ત્રી છે, પરણેલી હોય ને એ સ્ત્રી દેવી આપણા ઘરની લક્ષ્મી કહેવાય. આપણે બધી મર્યાદા રાખવી પડે, આપણે મર્યાદામાં રહેવું પડે.
એમ હું તો જીવી જ ન આગું.
આપણા કશું
ઈ આ એક વરસ કાઢ્યું, બહુ કાઢ્યું, તોય હું બહાર નહોતી નીકળતી, કેમ કે મને ઈ નાટક કરવા ગમતા નહોતા ને ઈ નાટક તો મારે આજે નથી કરવા ને કાલે નથી કરવા.
એ મારે કાંઈ સાંભળવું નથી.
ઈ નાટકમાં તો હું જિંદગી કાઢીશ જ નહીં. મારો હાહરો ઈ મારો બાપ, અને એની હામું દાંતે કાઢીશ, એની હામું બોલીશ. મારા હાહરાને શરમ આવે ને તો ઈ વહી જાય બીજે, બાકી હું તો મારા હાહરા હામું બોલીશ જ. જેઠ હામું બોલીશ, એને હામું દાંત કાઢીશ, એને હામું રહીશ. મારે વહુ થઈને રહેવું જ નથી. દીકરી કીધું છે ને હવે દીકરી થઈને જ રહેવું છે. બાકી કોઈ દી જો ક્યાંય ખોટી રીતે વાકમાં આવું, કોઈ મને એમ કહે કે આ વહુ આમ કે આ વહુ તેમ, ત્યારે તમ તાર મને કાપી નાખવાની છૂટ છે તમને. બાકી એવી ખોટી રીતે તમે કયો દાંત નહીં કાઢવાના ને હામું નહીં બેહવાનું ને ઓલું નહીં કરવાનું ને પેલું નહીં કરવાનું, તો એ તો થાય જ.
એ હારું, હું તો તાર બાપને બધું કહીશ.
હા, કયો તમ તાર અત્યારે ફોન કરીને બોલાવો. મારે નથી, મારી જિંદગી નહીં જાય આમાં. દીકરી થઈને જ રહેવું હોય તો જ જીવી શકું, બાકી વહુ થઈને તો મારે રહેવું જ નથી. દીકરી કીધું છે એટલે દીકરી જ થઈને રહેવું છે. તમ તાર છૂટું કરવું હોય તો મારે દાંત કાઢતા કાઢતા સાઈન કરી દેવીશ તમારા છોકરાને.
એ હું આવશે ને એટલે હું કહીશ કે આ મારી સામું બહુ બોલે છે.
હા, તમ તાર કાંઈ વાંધો નહીં. એક વરસ સહન કર્યું ને બહુ કર્યું.
આજ તો કઈ મારા હારે બાજવામાં ખામી નથી રાખી તારી બાઈ.
મારા બાપની ઘીરે રાજકુમારીની જેમ રહેતી હતી અને અહીંયા દાસી ઓલી થાય એવી રીતે હું જીવું.
કશું ને બાપ.
રહું છું. ત્યાં હું 10-10 વાગે જાગતી હતી. હાલો, તોય આપણને એમ થાય કાંઈ વાંધો નહીં, હાહર્યું છે, વેલા જાગી, ચા નાસ્તા, પૂજા પાઠ, તમે કયો એમ બધુંય કરું. તોય કોઈ જણ હામું બોલવાનું નહીં, કોઈ હામું દાંત નહીં કાઢવાના, હાડી પહેરવાની ને માથે ઓઢવાનું ને આ બધુંય હવે મારાથી સહન નથી થતું, હવે નથી થતું.
આ મોટી ભાભી નથી દેખતી તું? આખું કપારમાં નથી મોટી ભાભી કેમ રેસી?
હા, ઈ ઝેર મેં મારે દુનિયાને ને મારે સમાજને કાંઈ નહીં.
આ 10 વર્ષથી આવી છે, કોઈ દી હામું બોલી? અને આજ તે તો મારી પથારી ફેરવી નાખી છે.
પથારી તમે મારી ફેરવે, હું ખુલીને જીવી નથી શકતી અને મને ખુદને એમ થાય, સર, હું એટલું ભણેલી અને હું આ બધું હું સહન કરું છું.
તો આ ભણેલ્યું છે ને એટલે જ ગણેલ્યું નથી. ભણેલી દીકરી જ ન લેવાય, મને તો એટલી ખબર. દીકરી દેવી હોય ને.
મેં નક્કી કરી લીધું છે આજ હવારે કે હું જીવીશ તો હું સરસ રીતે જીવીશ, જેમ મને ગમે ને એમ જ હું જીવીશ. બાકી તમે કયો એમ હવે મારે
કાલ સવારે તું તને હારો ભાયડો લાગે તું હાલતી થઈ જાય એટલે તને જેમ ગમે એમ
એ ઈ મારા બાપના સંસ્કાર નથી, ઈ મારી મર્યાદા નથી. મારે બાપની મર્યાદા ને મારી આબરૂ શું છે ને ઈ મને ખબર છે. તમે એવી બીજી રીતે મને દોડવાની ટ્રાય ન કરો કે આ આમ થઈ જઈશ ને તેમ થઈ જઈશ.
આ તને છૂટછાટ દઈ એટલે તું તો કાલ સવારે હાલતી થઈ જાય. આ તારો શું ભરોસો?
એ છૂટછાટથી કોઈ ભાગી નથી જાતું, આમ દબાવવાથી ભાગી જાય છે. આ ખોટી માન્યતા બધી આ મગજમાંથી કાઢી નાખો કે થોડીક છૂટ દેવું એટલે બાઈ ભાગી જાય, એક બાઈ ઓલું કરી લે છે, પેલું કરી લે છે.
પછી આજ મને નથી હારતી, કાલ મારા દીકરાને હારવાની છો તું?
તમારા દીકરાને
મને મારી સામું જો તું આટલી ચડાવ ઉતરી કરતી હોય તો ઓલા છોકરાને શું તું નહીં કરતી હોય?
ચડા ઉતરીની વાત જ નથી. બસ હવે ખોટું મારા સહન નહીં થાય ને ખોટા નાટક આપણાથી થવાના નથી.
તાર બાપને તેડાય અને મારે તેડાવા છે ને પછી કેવું છે કે જો અમે એને કાંઈ કહેતા હોય તો ઠીક છે, પણ નો હાથમાં પહેરે, નો કાનમાં
કાંઈ ને કાંઈ કહેતા નથી, પણ દબાવીને રાખવી છે. કાંઈ કહેતા નથી પણ દબાવીને રાખવી છે, બસ.
શું તને દબાવી મેં?
દબાવતા નથી, મને ઈ ગમતું નથી. મારે કાંઈક બોલવું હોય તો એટલે કોઈ જણ નથી બેઠા ને તો હું બોલું, કોઈ જણ નથી ને તો હું દાંત કાઢું. કાંઈ આવા જિંદગા નહીં હોતા હોય અને મારે જીવવું નથી આવું. જો તમારે એમ જ રાખવી હોય તો મારે રહેવું નથી. તારો જેઠ છે ને તારો હારો છે, જેઠ હોય કે હારો હોય, મારો હારો છે મારો બાપ છે ને મારો જેઠ મારો મોટો ભાઈ છે.
એ અત્યારે આ સમય ખરાબ છે.
એ ખરાબ સમય છે, દુનિયા આખી ખરાબ છે, મને ખબર છે.
મર્યાદામાં રહેવાય, મર્યાદામાં રહ્યો. કાલ સવારે એકા બીજા હી હી હા હા કરીને આને પથારી ફરી જાય છે કેટલાની.
એ કરવા વાળા તોય બધું કરે છે મમ્મી, કોઈનું કોઈ ઉપર ઓલું ન કરાય કે આ આમ કરે છે તો આ એવી છે, પાંચે આંગળીઓ હરખી ન હોય અને કરવા વાળા હાડીયું પહેરીને ન કરવાના કામ કરે છે, ઘૂમટા તાણી તાણીને ન કરવાના કરે છે. સાચી નીતિ છે, ગાભા નથી કે તમે શું પહેર્યું છે.
મન ખોલીને કોકને જીવવા દેવાય. હું કોકની દીકરી છું, મારામાંય જીવ છે.
એ હારું, આજથી ટેસ્ટથી રે બસ. તાર જેમ રહેવું હોય એમ રે. હવે હું તને કાંઈ ન કહું.
હા, તે રહીશ જ હું. દીકરી કીધી છે, દીકરી થઈને જ રહેવું છે મારે.
બસ હવે જો
હા. અને દીકરી છું ને તમારી આબરૂ ઈ મારી આબરૂ. કોઈ તમ તાર તમને કોઈ દી એમ નહીં કે તમારી વહુ આમ હતી, તમારી વહુ તેમ હતી, પણ તમે પેલા સબૂત લઈને આવજો. કોક કે ને કદાચ ગામ તો અમથું હતર વાતું કરે, કોક હારે ઘડીક ઊભા હોય કે હા ભાઈ આમ હતું તેમ હતું, એટલી વાત કરીને તો એમ કે જો આને તો આમ જ હશે. એટલે આપણે થોડુંક મગજ વાપરજો.
માર મોટી વહુ મને કોઈ દી કાંઈ કોઈ દી બોલી નથી ઊંચા અવાજે, એટલે મને તો એવું કાંઈ ના. આ તો તું ભણેલી ગણેલી આવી, એ બિચારી અભણ છે, પડી પડી એ આ મર્યાદામાં કામ કર્યા કરે અને એની રીતે રહે.
સાચી મર્યાદા શું છે એનો તો તમને અર્થ નથી ખબર કે શું મર્યાદા છે. વહુને પૂરી રાખવી કે વહુને બાંધી રાખવી ઈ મર્યાદા નથી. તો તો ગોદડા વીંટીને ફરે બધાય, જો મર્યાદા ઈ ગોદડામાં હોય તો. ભગવાને શરીર આપ્યું છે, ઈ શરીર છે એમાં હંતાડવાની ક્યાં કઈ વસ્તુની જરૂર છે? અને હું તો કહું છું હાડી કરતા ડ્રેસ 100 દરજે હારા.
એ હારું, એ તને પોહાય એમ કર ને તને પોહાય એમ રે. મેં મારી રીતે સમજાવી, પણ તારી રીતે તો તને રહેવું છે તો તું તારી રીતે રે. હવે તને કોઈ દી આજ પછી કોઈ દી ન કહું તું કેમ રહેશે. બસ જા, તાર પોહાય એમ કર.
હા, તે રહીશ જ, એમ જ રહીશ, એમ જ રહેવું છે. દીકરી કીધું છે ને દીકરી થઈને જ રહેવું છે.
એ હારું, રહી જે તાર રહેવું એમ, જા.
હા, અમારે કઈ આખી જિંદગી આમ રહેવાનું?
એ હવે મેં તને કીધું ને કે તાર પોહાય એમ કરે અને તાર પોહાય એમ રે.
હા, તે રહીશ જ, ડ્રેસ જ પહેરવો છે જ.
એ પહેર.
મારે હારા આવે તો એને મારા
મારા બાપની ક્યાં જાય, તારા બાપની જીશે.
હા, ભલે મારા બાપની વહી જાય, જવા દેવી જ્યાં જાતી હોય ત્યાં. મારા બાપે જ કીધું છે, તારે રહેવું હોય એમ જ રે, તારે પહેરવું હોય એ જ પહેરજે. મારા બાપે મને ઓળખે છે.
ઓળખતો જોઈને તું મારા હામું આટલો જીભડો કરે છે, તાર બાપ હામો શું નહીં કરતી હોય?
કઈ વાંધો નહીં તમ તારે.
એ તાર પોહાય એમ કર, મારે નવરાઈ નથી, મારે જો કા કેટલું કામ છે.
હા, મંડો કામ કરવા, કામ હોય તો.
મારે
મારે કાંઈ તો કઈ કામ નથી, તમારે કામ છે, જાઓ રાંધવા મંડો, મારે જ બેહવાનું છે.
ઓકા બસિયા જેવો આ હા સુધરે નહીં આવું હોય. આ કરતા મારી મોટી હાથ દરજે હારી, બિચારી કોઈ દી બોલી જ નથી. આ તો હામી ને હામી ચોટે છે આપણને.
સાચું બોલી એટલે કઠે તમને.
આ સાચું ન કહેવાય.
તે આ ખોટું ન કહેવાય.
માવતર હોય ને ઈ તમને કે,
દબાઈ દબાઈને કોણ રે? તમારી દીકરીને કોક દબાવે તમને ખબર પડે? દીકરીઓ હોય તો ખબર પડે ને.
અમારી દીકરી મર્યાદા મૂકી છે, જોઈ લે પેલા એક વખત.
શું મર્યાદા છે એ પેલા ક્યાંક ભણી આવો. શું મર્યાદા ને શું સંસ્કાર શું કહેવાય ને.
જોઈએ મારી દીકરીઓ કેમ રહેશે, એક વખત તને ખબર પડે.
સારું.
હાથી નો ઢાક આવો ઉઘાડો દેખાય, લાઈટમાં ઘૂંઘટો કાઢીને ફરતા હોય.
બહુ સારું કે એમ જ રહેવાય ને એમ જ જિંદગી કાઢ નાખ.
એ હારું, એ મારે તને ન સમજાવી, એ તાર પોહાય એમ કર ને અને તારે જેમ ફાવે એમ કર. આજ પછી હું તને કાંઈ ન કહું. માને પોહાય છે તાર ભેગી રહીશ ના, હું મોટી ભેગી વહી જઈશ.
હા, વયા જાવ અત્યારે ઠેલા ભરી.
મારે મોટી ભેગું જ રહેવું, મારે તમે પોહાણ જ ન થાય આવું.
હા, તે વયા જાવ, પોહાણ ન થતું હોય તો. હું તો આમ જ રહીશ.
મને આ ગમે જ નહીં.
કાંઈ વાંધો નહીં. લે, આપણું તો કઈ જીવન જ નહીં. 24 કલાક બધાને ગમે એમ જ જીવવાનું, તો અમને મન થાય તમારે કેદી જીવવાનું? ઓલો જન્મ બીજો લેવો જીવવા હાટુથી. બધું આખા હાહરિયામ ગમે એમ જ કરવાનું, અમને ગમે એમ કેદી કરવાનું? બીજો જન્મ કઈ અમને ઉપર વારો નહીં દે કે હા હા, હવે તને ઓલા જન્મમાં નથી જીવી, આ જન્મમાં જીવી લે.